નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાંથી અવારનવાર દેશી પિસ્તોલ ઝડપાઈ હોવાના અનેક બનાવો વિવિધ પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે, ત્યારે ઓલ્ડ પાદરા રોડ પર આવેલા બેન્કર્સ હાર્ટ હોસ્પિટલની પાછળના રોડ પર મધ્યપ્રદેશથી સુનિલ બામણિયા પિસ્તોલ લઈને કોઈને આપવા માટે આવ્યો છે તેવી બાતમી એસઓજીની પોલીસને મળી હતી, જેના આધારે એસઓજીની ટીમ બાતમી મુજબના સ્થળ પર વોચ ગોઠવી હતી. દરમિયાન બેન્કર્સ હોસ્પિટલના પાછળના ભાગેથી આ શખ્સ આવતા સુનિલ બામણિયાને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેની અંગ ઝડતી કરવામાં આવતા દેશી બનાવટની પિસ્તોલ મળી આવી હતી. જેથી આરોપી પિસ્તોલ ક્યાંથી લાવ્યો હતો અને કોણે આપવાનો હતો તેવી પૂછપરછ કરતા તેણે આ પિસ્તોલ તેના મૃત્યુ પામેલા દાદા જગદીશ રતનસિંહ પટેલની છે અને વડોદરામાં મારે નામના શખ્સને આપવા માટે આવ્યો હોવાનું જણાવ્યું હતું. જેથી તેની પાસેથી પિસ્તોલ રૂપિયા પચાસ હજાર સહિત રૂપિયા સાઠ હજારનો મુદ્દામાલ કબજે કરીને આર્મ્સ એક્ટ વિરુદ્ધ અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.